જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગમાં. તો આપણે આજે ઘણા દિવસે બ્લોગ બનાવીએ છીએ અને આપણે સવાર સવારમાં નાહી ધોઈને થઈ ગયા છીએ રેડી. તો આ બાજુ જોઈ લો,
ભાઈ સ્ટ્રાઈક. અમારે વેકેશન પટવા આવ્યું અને
તો આ બાજુ બધા છોકરા મેચ રમે છે. બોલ મેં
આવની વિકેટ પડી ગઈ ભાઈ.
જય માતાજી.
બસ.
કોઈને આપણે મેચ જીતવાની છે.
તો આપણે મહિલા જોડે સબસ્ક્રાઈબરનું કહેવરાઈ દઈએ. બોલે મહિલા બોલ.
લાઈક કરજો, સબસ્ક્રાઇબ like કરજો, મિસ્ટર ટીંગુ ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો,
Mr Tingu અને વધુમાં વધુ સપોર્ટ કરજો.
વધુમાં વધુ સપોર્ટ. હા તો હું પણ પેલા એરો બોલો, લાઈક કરજો.
બોલ
ના ગણાય.
બોલ પ્રિન્સ બોલ.
હા, કોની મેચ આ ત્યાં ટીંગુ અંચા કરો પેલા.
તો આ બાજુ ટીંગુ સિરિયસ થઈ ગયા.
ના, ટીંગુ અંચા કરે પેલા વળી કે નહીં અડી, માવા વળી કે અડી.
ઓ
ટીકુ લે દે નહીં કાટલે પાછળ કીપરી દઈ.
વાય વાય બોલે હવે.
આઉટ આઈ સાચું બોલ. અરે આડી બેટે અને હું પહોંચી ગયો તો યાર મને આટલે આઉટ આલ્યો ને
હું આઈ પહોંચી ગયો તો મને ખબર આઉટ.
તો આ બાજુ
તને ના તને આલું.
હા લે, હા, not out.
મેચનો ઝઘડો મોટો જમ્યો છે વેકણ.
ચાર ચોથો બોલ આવ્યો.
એ તો હાટે આમાં કોઈ આઉટ નહીં પાવર કે નહીં, not out, not out વળી કે નહીં ઉપર આવી એના.
ટીંગુનો વારો આવ્યો. તો બાજુ ટીંગુનો વારો આવ્યો છે. પેલી બાજુ
લા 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 લા
આ બાજુ જીયા છે. જી એ જીયા, એ જીયા વાય. તો આપણે સિદ્ધપુરના મેળામાં જ્યાં હતા, જીયા અમારા હંગાત હતી, તો જીયા ખોવાઈ ગઈ હતી મેળામાં. ને જીયા ખોવાઈ ગઈ હતી ને?
સાચું કે કોઈ
હા, જીયા ખોવાઈ ગઈ હતી. લગભગ આપણે ગાડી લઈને નીકળી ગયા હતા એક બે ખેતરમાં, પછી ખબર પડી. હા
તમે આટલા સુધી દોડે,
વિષ્ણુ ને વાઘુ બેને ઓળખાણ નહીં પડતી.
હા તો
કયો વિષ્ણુ હોય ને કયો વાઘુ હોય એમ ઓળખાણ નહીં પડતી.
હું બોલે તો કે ઘણા
હા
આજ આજકાલનો છોકરો સોમોભા મને એમ બોલ્યા તા કે ભાઈ નહીં ને હું ભાઈ જેવો.
હા હા હમ
જો મારી માતાની સોગંદ, મારા ઘેર આવે ને ખાટલે બેહવાનું, કોમ કરાવીને ફસલ લઈને હેડવાનું કે તમાર ભાઈ નહીં તે હું ભાઈ જેવો. તે એવી ઓળખાણ હવે છોકરા નહીં રાખતા. મેં તો ભાઈ કીધા તે ભાઈ હાલ દશરથભાઈ હે ને, હરતનભા બોલ્યા તા કે અમારી છોડી હાલ દશરથભાઈ એવું રાખે હે. ભગવાનની સોગંદ બસ.
હું કહેતા હતા વાઘુજીને બે એક જેવા લાગો ને,
ઓવે એ તે હું ખબર નહીં પડતી.
બે ભાઈ એક જેવા.
બે ભાઈ એક જેવા. હું તો પણ વાઘું સમજુ હું, તે આ તો વિષ્ણુભાઈ હે. બે ભાઈ એક જેવા.
મારે જ એવું થાય.
ભગવાન તમને તમારી જોડી અમાર રાખે અને સુખી.
હા, તો આપણે માજી કહે છે કે વાઘુબાન બે તમે એક જ જેવા સેમ લાગો છો, તે કે ખબર નહીં પડતી, ઓળખાતું જ નહીં કે વાઘુજી ચિયા ને વિષ્ણુજી ચિયા. તો ઘણા પણ ચાહક મિત્રોને એવું થતું હોય, ઘણીવાર આવતા હોય એટલે કે મને વાઘુજી સમજતા હોય ને ને અમારા અમારા બે ભાઈની એરિયા મારાથી નેના છે વાઘુબા અને અમારા બેની એક જ સેમ શકલ જે આવે છે.
આપણે બે કેપ્ટન દા તો ડબલ
તો ઘણા બધા ઘણા બધા ચાહક મિત્રોને કન્ફ્યુઝન થઈ જાય.
ઈડી આઈ.
કોણ કોણ?
તો આ બાજુ ટીંગુ આપણા જોડે પાંચ રૂપિયા માગે છે.
મહિલો.
મેચ ચાલુ પટી ગઈ.
ચાલુ આપડો મહિલો મહિલો આમાં ધ્રુવ હેડો તો શું લાડો બેટિંગ ટીંગુ બેટિંગ
બીજે તું ખાલી લાય લે, એ લાય લે.
લાઈકી
વાય આલુ આલુ વાય
ઓય ઇંગ્લિશ કે
વાય, તું સાયકલ લાવ્યો વાય.
અમાર અંગ્રેજ,
તમારા અંગ્રેજ
અંગ્રેજ
બેટિંગ ધ્રુવ જતો રે. લાવ લે ટાયર દડો પકડ લે.
તો આપણે ટીંગુ નવી સાયકલ લાવ્યો હો. બરા સાયકલ બતાવીએ,
તો ટીકુ લાવ, પાંચ રૂપિયા આલજો.
પેલા સાયકલ બતાય. તો આપણે ચાહક મિત્રોને સાયકલ બતાવી દઈએ.
પીલી પીલી તૂટી ગઈ, બીજી લાઈટી પાંચ હજારમાં આવી, બીજી લાઈટ.
તો હારી હારી ટીંગુને સાયકલ નવી લાવી છે કાલે. મોબાઈલ હંગા થાય ને? હે, તો ટીંગુ એમને નવો મોબાઈલ લીધો તો એના હંગાત સાયકલ આવી હે.
હા, પાંચસો રૂપિયા ફોર્મ ભરી તું, પાંચસો રૂપિયા ફોર્મ ભરી તું.
હે, પાંચસો રૂપિયામાં ફોર્મ ભર્યું હતું. જોઈ લો નવી પેટી પેક. હવે હા ને ઓને જલસા પડી જાય, ધોળાય ધોળાય જ કરશે. તું મેચ મેચ રમતા રમતા જમ આવતો રહ્યો ચમ?
રાતના દોડાવતો હતો. એક મેચ પૂરી કરી. હવે કંટાળો આવે, કંટાળો આવે.
હે ને?
ચોક બોલ.
હા, તો ઓટો માર હેડ સાયકલ, ઓટો માર.
હા, હેલો દુકાન તો તમે દુકાન આવો.
ઊભી રહેશે એટલે
અમારા ખેતરમાં
આર્યો હશે આકા અને નમનું વોગિંગ કરતા આવું.
જોગણ કરતા આવે.
ખેતરમાંથી આવીએ.
હું પાસે બેસી જાયો.
હા, અમે ખેતરમાં જઈએ.
તો આપણે ટીંગુ નવી સાયકલ લાવ્યો છે, તો ટીંગુની નવી સાયકલનું એક શોર્ટ વીડિયો બનાવી દઈએ, રીલ મસ્ત બે જણાને ભેગું. તો એનું રીલ હા,
કોલોબરેશન કરવાના.
પાંચ રૂપિયા આલો, દુકાને જાઉં.
આલુ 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 માર.
નાઈ બકાઓ. એ એ એ
આ સાયકલ એવી હે ને કે દોડીઓ વાગ.
આઈ દે.
તો આપણે તો હડો રીલ બનાવી દઈએ
હાલો બે હજાર ટીકડી.
અને એમનું reel short video short reel બનાવી
આ પોટલા ના પાય તો
હા
અને સીધા આપણે
ફેંકમાં
હા લ્યા બે જા.
શોપિંગે જવાનું છે. તો હા, તો રીલ બનાવીને પછી શોપિંગે નીકળીએ.
અમે શોપિંગ આવશો.
સાયકલ લઈને એકલા ના આવતા રસ્તા ઉપર,
હા હા,
ચમ
ના સાધનમાં.
સાધન મને આવડે.
ભરે ભરે ભરે, પાછી પડજે થોડી થોડી પાછી પાછી.
મને આવડે. દોડીઓ ફેંઈ જાય.
પૂછવાનું જોઈ લે, કેમ પૂછવાનું?
મને માલિક હું
શું કરવા?
જો હવે હું વ્લોગ ચાલુ કરું.
અલા બંધ થાય બ્લોગ બંધ થાય.
પણ વાત તો આપણો વાત તો આપણો પેલા જો મારો ઓલો મારો વ્લોગ એક દાડો છોડીને એક દાડો વ્લોગ આવે રે મારે
લાકડી પડી છે હોય.
હા, કરે છે. તારો વ્લોગ નહીં, તારો વ્લોગ જોવો નહીં.
મને તો બતાવો લે.
બોલ
કાપી નાખજો, નહીં હોય નવો વ્લોગ બતાવવાનો.
પાડજો.
એટલે શું આવ્યું એટલે આજ ભાઈ
તું
પાંચ રૂપિયા નહીં હાલતા. જો વિષ્ણુ બાપા કેટલી ગરીબી બતાવી.
ભાઈ, અમે ગરીબ જ છીએ હો,
નહીં ગરીબ, અમીર હો તમે બહુ બધા બિઝનેસમેન હો, બીએમડબલ્યુ લઈને ફરો હો કોઈ.
આવું કોઈને કહેતો નહીં.
હા,
બોલ જયદીપ. વાહ હે જયદીપ જોડે તો આપણે ગીત ગવરાઈ દઈએ. હેડ જયદીપ બોલ.
હોવા ઘણા દાડાથી સપનું તો સપનું ગાહે.
વાહ જયદીપ, હે એક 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 મારી મારી ફરમાઈશ છે, મારી ફરમાઈશ છે એક. ગાહે એક એક
હો સપનું તો સપનું મારું રહી ગયું, એ તો તારું ને હતું, એ તો એ તો ચોથી આવી
બે જાય કણ.
તું રે ગયું.
તારું તો કોઈ તારું ભૂલી ગયો આ રહ્યો.
હેલો
જયદીપ યાર હવે અમારો એક્ટર બગડી ગયો.
હેલો
મસ્તીખોર બની ગયો.
હે જયદીપ, કેમ ત્યાં ધોરણમાં આવ્યો હવે?
બીજા
બીજા
હેલો હેલો કા આવતા.
જો લાઈટ ચાલુ થઈ ગઈ કમ્પ્લીટ.
તો બંચાણી
હમ
એવું ના હોય લે, અંધારું હોય ને તો થઈ જાય તરત.
કેમેરો ચાલુ કરો ને તારું થાય એટલે ખબર પડે. તો આ બાજુ ગુલીભાઈ ઠેલા ઉતારે છે હરીફા ચાના.
શું વાત કરે,
હોવે.
મને તો ખબર જ નથી, મને તો ખબર જ નથી
અને આ બાજુ કુંજાજી કેલેન્ડર પકડી.
કેલેન્ડર પડ્યો ભાઈ, કેલેન્ડર ભાઈ પડ્યો.
હે શું નથી ખબર કે
કે ગોલી ભાઈ આગળ થેલા વાળી
ઉલાડીને લે ઉતાર કીધું.
ખાવ માગા સબ,
એ ઉતારવાનું કીધું
ખાવ માગા સબ. પેલું મીમ્સ, અરે પેલી મીમ્સ વાયરલ હે ને, એ ભાઈ આવું હું તે પણ બંધ કરા કરી દી, મેં બંધ કરવાનું કીધું, હું તો મસ્ત તે પણ તો કટવા જ હોત.
તે તો મોઢું ખાલી લઈ લીધો.
આ તુજી
જો
this is a brand. કેમ કેવું મારે.
તો આપણે ઘરેથી નાઇટની નોકરીમાં આવી ગયા છીએ અને બે દિવસ મારે નાઇટ કરવાની છે. બે દિવસની મારી નાઇટ પૂરી થઈ ગઈ. હવે બે દિવસ પછી કરણ નાઇટમાં આવવાનો. બોલો તો આપણે મહારાજ પેલી બાજુ શેઠા ઉભા ઉભા બૂમો પાડે છે. બોલો દેખાતા જ નહીં ને યાર. હા દેખાણા દેખાણા, નાઇટ છે નાઇટ. તો આપણે મહારાજ પણ નાઇટમાં છે. હા મહારાજ પણ નાઇટની નોકરી છે અને આપણે કાલથી હવે નાઇટમાં કરણ આવશે. અને આ બાજુ જો આપણી નોકરી હરી મશીન ચાલુ રહ્યું એ આપણી નોકરી છે.
આ મશીન આપણે સંભાળવાનું હોય છે નાઇટે, નાઇટમાં. તો આપણે આ મશીન નાઇટમાં સંભાળવાનું હોય છે, એટલે આપણે હારી નોકરી છે. ગેસ ગેસ કે કશું આપણે ભરવાનું હોતું નહીં. તો મહારાજ કે હું મોડા આવું, તો મહારાજ આવે એટલે આપણે વાતચીત કરીએ. તો આપણે મહારાજને બતાવી દઈએ, ઘણા દાડે ભેગા થયા છે. રાતે ટાઈમ મળે મને કોઈ કોઈ ભેગું થવાનું.
આયા ઓમ તાજ તાર મોઢું આવે ફેમસ થઈ દઉં.
બોલો
આ બંદાને ફેમસ કરી દો,
બોલો.
બોલો મહારાજ.
ફેમસ કરી દો અને આપ તો તમે યાર મસ્ત તમારો પ્રોગ્રામ ચાલતો હતો યાર, મસ્ત મસ્ત ગીતો વાપરતા હતા, પણ કોપીરાઇટ ના કારણે બંધ કરવું પડે.
છે ઘણા દાડે ભેગા થયા મહારાજ.
હમ આ ઘણા દાડા અમારા ઘણા બ્લોગે બનાવી નહીં બનાવતો, પટાઈને જ આવી ઘરથી એન્ડ જ થઈ જાય બ્લોગ.
શું કેવું મહારાજ? હું હા હું હું ખાસ નહીં બનાવતો બ્લોગ, પંપે કોક જ દિવસ બનાવું, મૂડ ઉપર આધાર.
હા, મોજીલા મોણા પેલા એસબીમાં મોજીલા મજૂરી ત્યારે મોજીલા મોણા, મોજીલા બ્લોગર
હા, તો હવે આ બાજુ રિક્ષા આવી ગઈ છે, એટલે મહારાજને હા ગ્રાહક આવી ગયા એટલે ગેસ પૂરવો પડશે ને.
ગ્રાહક ગ્રાહક આપણો કોઈ નહીં તો અતુલ્ય પડશે.
હાડો અતુલ બાઇક લેવાનું પેલો
બાઈક હાલવાનું.
વિચાર હવે તો આપણે ઘણા સમયથી અતુલ બાઇક માગતો હતો, તે હવે કન્ફર્મ થયું છે.
એટલે હવે બોલો તાણે, હવે મારી વારી આવી.
આમ આલું ના આલું આલું ના આલું એવું મન ડબુ ડબુ રહેતું હતું.
પણ હવે ડિમાન્ડ વધી છે ઈવન, એ બીજું લાયા છે ભાઈ.
કોણ?
તમે
હા, ના લાયો નહીં, લાવવાનો.
એ સ ઈવન જો બીજું સ
આ પડી એક સ્પ્લેન્ડર આપણે.
જો તમે પેલું બીજું એચએફ ડિલક્સ જોઈ જશે, આ બતાવ્યું.
હા, એચએફ ડિલક્સ છે. ના નહીં બતાવી કોઈ દિવસ બ્લોગમાં.
આ ઈવન ભાઈબંધનું બાઈક આ લેરા વાપરે છે, હાલ વાયનું જ કહેવાય ઈવન ભાઈબંધનું એટલે.
હમ હાલ તો મારા જોડે જ છે.
અને આ બાજુ મીનથી ઓલ્ડ મોડલ.
તો કઈનો આપણને અતુલે કીધું હતું એટલે અતુલને પહેલા પૂછ્યું.
હા બરોબર, તો શું જરૂરી
શું કેવું? અતુલને ના લેવું તો પછી બીજી ચમ
કોના પર બેજો પેલા ઉપર તમારો લુક લઈ હારો અમે યાર. વિષ્ણુજી વિષ્ણુજી અમારથી મોટા એટલે કદાચ યુએન સ્કૂટર ચલાવેલું છે. તમે ચલાવેલું?
કને ના, મેં કોઈ દિવસ નહીં ચલાવી.
ચલાવવું આલુ ચાવી?
ચમ ના, મન ના ફાવે યાર,
હા આપણે તો ચાવી હ.
પણ ફાવે નહીં, કોઈ દિવસ નહીં ચલાવી.
રિક્ષા ચલાવેલી?
રિક્ષા ચલાવી
બસ ના રિક્ષા જેવું હાથમાં ઘેર
તો એ થોડું અલગ પડે.
લોડ પેલી મગા ના બીજું બધું કોપી રાઈડમાં આવે. વાંધો વાંધો નહીં તો.
હવે અતુલ અતુલ જોડે જઈએ, તમે આગળ હેડો.
હા તો હું આગળ હેડું, મારે આ મારે ભરવાની મારી.
અને ગાડી આગળ ભરવાની છે.
આ તો અતુલ ફોન પકડે, અતુલ લે અતુલ લેજે ફોન પકડ, આવજે રાખજે, લોક છૂટા મી થાય. આ હાથે પકડ.
પણ ઓમાં યાર મન નહીં ફાવે યાર.
અરે તમ ના ફાવે, ખાલી પકડ.
ના ના, મન નહીં ફાવે વિડીયો ના.
આપણી ગાડી ભરજો.
ના, ગાડી ફર તો હું ગાડી લગાવું.
તો અતુલ કોઈ દાડો ચો ફોન પકડ્યો તે ફાવે અતુલને.
આપણો પ્રેક્ટિસ આ કોમકાજની, આપણો વધારે પ્રેક્ટિસ નહીં ભાવ.
તો આપણા ફોન
એટલે હવે વિષ્ણુજી ભાવ નહીં કહેતા, લગભગ કદાચ ગિફ્ટ કરવાનું છે, સરપ્રાઈઝ આલવાની છે ગિફ્ટ.
હું વિચાર કરવું ગિફ્ટ?
ના ના, એવું નહીં, હાલ દેવું સમજીને હાલ દેવું.
એટલા બધા પૈસા નહીં વધી ગયા.
હા, એટલા બધા તો આપણા પૈસા વાળા નહીં. હે?
બાઈક વેકે કાકા તો કઈ કેવો બાઈક નો સોદો બારોબાર કરે. એટલે આ વિડીયો બનાવતા ચર્ચા નીકળી તો પેલા કીધું અમો વિડીયો બોલ દો.
તો વાયકણ આપણે વિડીયોનો એન્ડ આલીએ છીએ. તો બધા મિત્રોને ગુડ નાઇટ, જય માતાજી.